એક તરફ મોદી સરકાર મુસ્લિમો માટેના વકફ કાયદામાં સુધારો કરવા જઈ રહી છે, તો વકફ બોર્ડની અમર્યાદિત શક્તિઓ પર કાપ મૂકવાના પ્રયાસનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લનો એક ચોંકાવનારો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો vadodaraમાં ગણેશ વિસર્જનના કાર્યક્રમમાં વિધાનસભા દંડક બાળ શુક્લા મૌલવીને પગે પડ્યા હતા. તો અપરાધિક ઇતિહાસ ધરાવતા ભોલુ બાપુને ચરણ સ્પર્શ કરતા હોબાળો મચ્યો છે. vadodaraમાં જૂની ગઢીના પ્રખ્યાત શ્રીજી વિસર્જનનું ગત રોજ આયોજન કરાયું હતું. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ વિસર્જન યાત્રામાં શહેરના અનેક રાજકીય અગ્રણીઓ જોડાયા હતા, જેમાં એક ગુજરાત વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ પણ હતા. તો જૂની ગઢીના શ્રીજીનું સ્વાગત કરવા માટે જૂની ગઢીના મૌલવી ભોલુ બાપુ પણ સમાજના અગ્રણીઓ સાથે ઊભા હતા. ત્યારે ભોલુ બાપુએ બાળકૃષ્ણ શુક્લનું શાલ ઓઢાવીને સન્માન કર્યું હતું, જેના બાદ બાળુ શુક્લ મૌલવીને પગે પડ્યા હતા. આ નજારો કેમેરામાં કેદ થયો હતો. તો હવે આ મામલે રાજકીય માહોલ ગરમાયો છે. બાળ શુક્લ ભોલુ બાપુને પગે પડતા bjp RSSમાં ચર્ચા વહેતી થઈ છે. તો વિવાદિત ભોલુ બાપુને પગે પડતા બાળ શુક્લનો વિડીયો વાયરલ થયો છે. તો બાળ શુક્લ RSSના ચુસ્ત કાર્યકર રહી ચૂક્યા છે, જેઓ vadodaraની ravpura બેઠકમાં dharasabhya છે. ત્યારે આ ઘટનાથી ભાજપ અને સંઘ ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ ગયું છે.